લાંબા સમય પછી આજે આ વાર્તા ફરીથી કહેવામાં આવી રહી છે કે એક રાજા હતો જેની એક પુત્રી હતી અને તે લગ્ન માટે યોગ્ય હતી. તે છોકરી ખૂબ જ સુંદર હતી. એક દિવસ રાજાએ પોતાની પુત્રીને બોલાવી અને કહ્યું, બેટી, હવે તારી ઉંમર લગ્ન માટે યોગ્ય થઈ ગઈ છે, તેથી હવે તારે લગ્ન કરી લેવા જોઈએ. હું મારા બધા રાજા મિત્રો અને સાથીદારોને આ સમાચાર મોકલી દઉં છું કે અમુક દિવસે એક મોટો જશ્ન મનાવવામાં આવશે અને તેઓ બધા તેમાં ચોક્કસપણે આવે. જ્યારે તેઓ બધા અહીં આવશે ત્યારે તને તેમાંથી તારી પસંદગીનો વર પસંદ કરવાની તક મળશે. પુત્રીએ હા પાડી દીધી અને રાજાએ આ સંદેશ બધાને મોકલી દીધો. નક્કી કરેલો દિવસ પણ આવી ગયો. બધા રાજાઓ તે દિવસે ત્યાં પહોંચી ગયા હતા. તેમના પરિવારો પણ ત્યાં આવ્યા હતા. જે પણ રાજાઓ અને રાજકુમારો ત્યાં આવ્યા હતા, રાજકુમારીએ તેમાંથી રાજા ગાર્નરના પુત્રને પસંદ કર્યો. બધા લોકોએ ખૂબ ખુશીઓ મનાવી. બપોર થઈ તો બધા લોકો જમવા બેઠા. જમવામાં 57 વાનગીઓ બની હતી. મીઠામાં દાડમ પણ પીરસવામાં આવ્યા. હવે દાડમ દરેક દેશમાં તો મળતા નથી અને રાજા ગાર્નરના દેશમાં તો તેનું નામ પણ કોઈ જાણતું નહોતું. તેથી રાજકુમારે જ્યારે દાડમ ઉપાડ્યું ત્યારે તેનો એક દાણો નીચે પડી ગયો. એમ વિચારીને કે તે દાણો ખૂબ કિંમતી હશે, તે તેને ઉઠાવવા માટે નીચે ઝૂક્યો. આ બાજુ રાજકુમારી રાજકુમાર પરથી પોતાની નજર હટાવી જ નહોતી રહી, તેથી તેણે જોઈ લીધું કે રાજકુમાર નીચેથી દાડમનો એક દાણો ઉઠાવવાની કોશિશ કરી રહ્યો હતો. તેને ગુસ્સો આવ્યો અને તે ગુસ્સામાં ટેબલ પરથી ઊભી થઈ અને અંદર ચાલી ગઈ. પોતાના રૂમમાં જઈને તેણે દરવાજો અંદરથી બંધ કરી દીધો અને બેસી ગઈ. તેના પિતા તેની પાછળ પાછળ એ જોવા માટે ગયા કે તેની પુત્રીને શું થયું છે. તે ત્યાં ગયા તો તેમણે જોયું કે તેમની પુત્રી તો પોતાના રૂમમાં બેસીને રડી રહી છે. રાજાએ પોતાની પુત્રીના રડવાનું કારણ જાણવું ચાહ્યું તો તે બોલી, પિતાજી, હું તે છોકરાને ખૂબ પસંદ કરું છું, પણ મને હવે લાગ્યું કે તે તો ખૂબ જ નાના મગજનો માણસ છે અને હવે હું તેની સાથે કોઈ સંબંધ રાખવા માંગતી નથી. રાજા જમવાની જગ્યાએ પાછા આવ્યા. બધા રાજાઓનો આભાર માન્યો અને તેમને ગુડબાય કહીને વિદાય કરી દીધા. પણ આ વાત રાજા ગાર્નરના પુત્ર માટે કંઈક વધારે જ થઈ ગઈ હતી, તેથી તેણે રાજકુમારીને પાઠ ભણાવવા માટે બીજી યુક્તિ વિચારી. બાકીના બધા રાજાઓ તો ત્યાંથી પોતપોતાના ઘરે ચાલ્યા ગયા, પણ રાજા ગાર્નરનો દીકરો મહેલમાંથી ગયા પછી પોતાના ઘરે ગયો નહીં. ખરેખર તો તે પણ રાજકુમારીને ખૂબ પસંદ કરવા લાગ્યો હતો. તે તેને કોઈ પણ ભોગે છોડવા નહોતો માંગતો, તેથી તેણે એક યુક્તિ વિચારી. બહાર નીકળીને તેણે એક ખેડૂતનો વેશ ધારણ કર્યો અને કામની શોધમાં મહેલની આસપાસ ચક્કર મારવા લાગ્યો. રાજાને એક માળીની જરૂર હતી અને કારણ કે રાજકુમાર બગીચાઓ વિશે થોડું જાણતો હતો, તેથી તેણે રાજાને વિનંતી કરી કે તે તેને પોતાના બગીચામાં માળીનું કામ આપે.
રાજાને તે છોકરો પસંદ આવી ગયો, તેથી તેના વિશે થોડી માહિતી મેળવ્યા બાદ તેનો પગાર નક્કી કરવામાં આવ્યો અને તેને નોકરી પર રાખી લેવામાં આવ્યો. બગીચામાં જ તેને એક નાનું મકાન આપી દેવામાં આવ્યું અને તે પોતાના એક બોક્સ સાથે તે મકાનમાં ચાલ્યો ગયો. રાજકુમારના બોક્સમાં તેની તે ભેટો હતી જે તે પોતાની થનારી પત્ની માટે લઈને આવ્યો હતો, પરંતુ હવે જ્યારે રાજકુમારીએ તેને સ્વીકાર જ ન કર્યો તો તે બધી ભેટો હજુ તેની પાસે જ હતી. જ્યારે તે પોતાનું બોક્સ લઈને તે મકાનમાં આવ્યો તો તેણે એવું જ બતાવ્યું કે તે બોક્સમાં તેના પહેરવાના કપડાં હતા. તે મકાનમાં પહોંચીને તેણે પોતાના મકાનની બારીની સામે એક શાલ લટકાવી, જે સોનેરી તારની ભરતકામથી ગૂંથેલી હતી. રાજકુમારીના મહેલની બારી બગીચા તરફ ખુલતી હતી અને તે જ બગીચામાં તે માળી રહેતો હતો. તેથી એક દિવસ જ્યારે તેણે પોતાની બારીમાંથી બગીચામાં જોયું તો તેને માળીના ઘરની બારી પર લટકાવેલી તે સોનાના તારથી ભરતકામ કરેલી શાલ દેખાઈ ગઈ. તેણે માળીને બોલાવ્યો અને તેને પૂછ્યું, આ જે શાલ તારી બારી પર ફેલાયેલી છે તે કોની છે? માળી બોલ્યો, રાજકુમારીજી, આ શાલ મારી છે. રાજકુમારીએ તેને ફરી પૂછ્યું, શું તું આ શાલ મને વેચીશ? હું તારી આ શાલ ખરીદવા માંગુ છું. માળી બોલ્યો, ઓહ ના, ક્યારે નહીં. આ શાલ વેચવા માટે નથી. કહીને તે ત્યાંથી ચાલ્યો ગયો. આ સાંભળીને રાજકુમારીએ પોતાની દાસીઓને કહ્યું કે તે તે માળીને તે શાલ તેને વેચવા માટે મનાવે. દાસીઓએ માળીને તે શાલના બદલામાં ગમે તેટલા પૈસા આપવા માટે કહ્યું. અહીં સુધી કે જો તેને પૈસા ન જોઈતા હોય તો તેના બરાબરની કિંમતની કોઈ બીજી વસ્તુ લેવા માટે પણ કહ્યું, પણ કોઈનું કોઈ પરિણામ ન આવ્યું, કારણ કે તે તો તે શાલને કોઈ પણ કિંમતે વેચવા માટે તૈયાર જ નહોતો. જ્યારે તેને ખૂબ કહેવામાં આવ્યું તો તે બોલ્યો, હું આ શાલ વેચતો તો નથી. હા, હું તેમને આ શાલ ભેટ કરી શકું છું, જો તે મને પોતાના મહેલના પહેલા રૂમમાં સૂવા દે તો. આ સાંભળીને તે દાસીઓ ખૂબ જોરથી હસી પડી અને આ વાત રાજકુમારીને કહેવા માટે દોડી ગઈ. રાજકુમારી સાથે વાત કરતી વખતે તે કહી રહી હતી કે જો તે એટલો જ મૂર્ખ છે કે જે તમારા મહેલના પહેલા રૂમમાં સૂવા માંગે છે તો તેને સૂવા દો. કોઈ સમજદાર માણસ આવું શા માટે કરશે? તે ચોક્કસ કોઈ મૂર્ખ છે. અને પછી આના માટે તો આપણે કંઈ આપવું પણ નહીં પડે. આમાં આપણું કંઈ નુકસાન પણ નહીં થાય અને તમને શાલ પણ મળી જશે. તેથી રાજકુમારી રાજી થઈ ગઈ. જ્યારે આખું ઘર સૂતું હતું ત્યારે રાજકુમારીની દાસીઓ તે માળીને રાજકુમારીના મહેલની અંદર લઈ ગઈ અને તેના મહેલના પહેલા રૂમમાં તેને સૂવા માટે છોડી ગઈ. બીજા દિવસે તેમણે માળીને સવારે વહેલો ઉઠાડ્યો અને તેને મહેલની બહાર છોડી આવી. આના બદલામાં માળીએ પોતાની શાલ રાજકુમારીને આપી દીધી. એક અઠવાડિયા પછી તે માળીએ બીજી એક શાલ તે બારી પર લટકાવી દીધી. આ શાલ પહેલાની શાલ કરતાં પણ વધારે સુંદર હતી. જ્યારે રાજકુમારીએ આ શાલ જોઈ તો તે પોતાની દાસીઓને બોલી, મારે તો આ શાલ જોઈએ છે. જ્યારે માળીને આ શાલ રાજકુમારીને વેચવા વિશે વાત કરવામાં આવી તો માળી બોલ્યો કે હું આ શાલ વેચતો તો નથી, પણ જો રાજકુમારીજી મને પોતાના મહેલના બીજા રૂમમાં એક રાત સુવાની રજા આપે તો હું તેમને આ શાલ ભેટ કરી શકું છું. રાજકુમારીની દાસીઓએ રાજકુમારીને કહ્યું, જ્યારે તમે તેને પોતાના મહેલના પહેલા રૂમમાં સુવા દીધો તો હવે તમે તેને પોતાના મહેલના બીજા રૂમમાં પણ સૂવા દઈ શકો છો. તો બીજા દિવસે માળી રાજકુમારીના મહેલના બીજા રૂમમાં સૂઈ ગયો અને આના બદલામાં તેણે તેને પોતાની તે બીજી શાલ આપી દીધી. પછી એક અઠવાડિયું વીતી ગયું. ત્રીજા અઠવાડિયે માળીએ સોનાના તારથી ગૂંથેલી અને હીરા મોતીથી સજેલી એ ખૂબ જ સુંદર પોશાક પોતાની બારી પર લટકાવી દીધી. જ્યારે રાજકુમારીએ પોતાની બારીમાંથી તે પોશાકને માળીના ઘરની બારી પર લટકાવેલી જોઈ તો તેનાથી રહેવાયું નહીં. માળીને તેની કિંમત પૂછતા તેણે કહ્યું કે આ પોશાક તો બિલકુલ વેચાઉ નહોતી. પણ ઘણી વાતો કહ્યા પછી માળીએ કહ્યું કે તે તેને પણ ક્યારેય વેચશે તો નહીં, પણ તે તેને રાજકુમારીને ભેટ આપી શકે છે, જો રાજકુમારી તેને પોતાના મહેલના ત્રીજા રૂમમાં સૂવાની રજા આપે તો. ત્રીજો રૂમ એટલે રાજકુમારીના સૂવાના રૂમની બિલકુલ બાજુનો રૂમ. રાજકુમારીએ વિચાર્યું, આમાં આટલું ડરવાનું શું છે? આ ગરીબ માળી તો લાગે છે કે બસ પાગલ છે, તેનાથી મને કોઈ નુકસાન પહોંચવાનું નથી. તો પાછલી રાતોની જેમ જ આ રાતે પણ તેને રાજકુમારીના મહેલના ત્રીજા રૂમમાં નીચે ફર્શ પર સુવડાવી દેવામાં આવ્યો. જ્યારે તે ત્યાં સૂઈ ગયો તો તેણે સૂવાનો ઢોંગ કર્યો અને તે સમયની રાહ જોવા લાગ્યો જ્યારે મહેલમાં બધા સૂઈ જવાના હતા. જ્યારે તેણે પાકું કરી લીધું કે મહેલમાં બધા લોકો સૂઈ ગયા છે, તો તેણે ઠંડીથી ધ્રુજવાનું શરૂ કરી દીધું. ઠંડીને કારણે તેના દાંત પણ જોર જોરથી વાગવા લાગ્યા. આ ધ્રુજારીમાં તે રાજકુમારીના સૂવાના રૂમ સાથે ટકરાયો. તેના ધ્રુજતા હાથ પગ જ્યારે તેના દરવાજાને અડતા હતા તો ઢોલ જેવો અવાજ આવતો હતો. આ અવાજથી રાજકુમારી જાગી ગઈ અને ફરીથી સૂઈ પણ ન શકી. તેણે માળીને ચૂપ રહેવા માટે પણ કહ્યું, પણ તે કંઈક કણસતો હોય તેમ બોલ્યો, મને ખૂબ ઠંડી લાગી રહી છે રાજકુમારીજી. અને આ કહીને તે વધારે જોર જોરથી ધ્રુજવા લાગ્યો. જ્યારે તે માળીને કોઈ પણ રીતે શાંત કરી શકી નહીં તો તેને ડર લાગ્યો કે મહેલમાં સૂઈ રહેલા બીજા લોકો તેનો અવાજ સાંભળી લેશે અને માળી સાથે કરેલા સોદા વિશે જાણી જશે. તો તે ઉઠી અને તેણે એમ વિચારતા પોતાનો દરવાજો ખોલ્યો કે આ તો ખૂબ જ સીધો છોકરો છે, તે મને કોઈ નુકસાન પહોંચાડી શકતો નથી. હવે તે સીધા મગજનો હતો કે નહીં તે તો ખબર નથી, પણ તે રાત પછી રાજકુમારીને બાળક થવાની આશા થઈ. રાજકુમારીના ગુસ્સા અને શરમની કોઈ સીમા નહોતી. આ વાતની ચિંતા કરીને કે અત્યારે કે પછીથી લોકો તેના બાળક વિશે જાણી તો જશે જ, તેથી તેણે માળીને કહ્યું, હવે તારા માટે અહીં કરવા માટે કંઈ બાકી નથી સિવાય કે તું અહીંથી મારી સાથે ભાગી જા. તારી સાથે? આના કરતાં તો હું મરી જવાનું વધારે પસંદ કરીશ. ઠીક છે, તો પછી અહીં જ રહે, જ્યાં સુધી બધાને ખબર ન પડી જાય. પરંતુ તેમ છતાં કોઈ રીતે તેણે માળીને પોતાની સાથે ભાગી જવા માટે તૈયાર કરી લીધો. તેણે પોતાના કેટલાક સામાનની એક ગાંસડી બાંધી, થોડા પૈસા સાથે લીધા અને તેઓ બંને પગપાળા જ એક રાત્રે ત્યાંથી ભાગી નીકળ્યા. રસ્તામાં તેમને ગાયો ચરાવનારા મળ્યા, ઘેટા ચરાવનારા મળ્યા, તેઓ ખેતરોમાંથી પસાર થયા, તેઓ મેદાનોમાંથી નીકળ્યા. આ બધું જોઈને રાજકુમારીએ પૂછ્યું, આ બધા પ્રાણીઓ કોના છે? માળી બોલ્યો, આ બધા પ્રાણીઓ રાજા ગાર્નરના છે. ઓહ, બિચારી હું.
માળીએ પૂછ્યું, કેમ? તું બિચારી કેમ? શું વાત છે? રાજકુમારી બોલી, બિચારી હું એટલા માટે કે મેં તેના દીકરા સાથે લગ્ન કરવાની ના પાડી દીધી. માળી બોલ્યો, આ તે બહુ ખોટું કર્યું. રાજકુમારીએ ફરી પૂછ્યું, અને આ જમીન કોની છે? આ પણ રાજા ગાર્નરની છે. રાજકુમારી ફરી બોલી, ઓહ, બિચારી હું. હવે સુધી ચાલતા ચાલતા રાજકુમારી ખૂબ થાકી ગઈ હતી. ચાલતા ચાલતા તેઓ એક યુવાનના ઘરે પહોંચ્યા. તે યુવાને તેમને જણાવ્યું કે તે રાજા ગાર્નરના નોકરનો દીકરો હતો. આ ઘર રાજાના મહેલની પાસે જ હતો. તેનું આખું ઘર ધુમાડાથી કાળું થયું પડ્યું હતું. તેમાં એક જૂનો પલંગ પડ્યો હતો, એક સ્ટોવ રાખ્યો હતો અને એક ઘરને ગરમ રાખવાવાળી સગડી હતી. તે ઘરની બરાબર બાજુમાં જ એક પશુ રાખવાનો વાડો અને એક મરઘીખાનું હતું. તે યુવાન રાત્રે જ પોતાનું મકાન માળીને આપીને ચાલ્યો ગયો. માળીએ ત્યાં જતા જ રાજકુમારીને કહ્યું, મને ખૂબ ભૂખ લાગી છે. એક મરઘો મારીને તેને મારા માટે રાંધી દે. રાજકુમારીએ તેવું જ કર્યું. તે રાત તેમણે ત્યાં તે નાના મકાનમાં જ વિતાવી. સવારે માળી ત્યાંથી એમ કહીને ચાલ્યો ગયો કે તે સાંજ થતા પહેલા ઘરે પાછો આવી જશે. હવે રાજકુમારી તે મકાનમાં એકલી હતી કે અચાનક તેણે દરવાજા પર ટકોરા સાંભળ્યા. તેણે દરવાજો ખોલ્યો તો ત્યાં રાજા ગાર્નરનો દીકરો પોતાના શાહી કપડામાં સજેલો ઊભો હતો. તેણે રાજકુમારીને પૂછ્યું, તું કોણ છે અને અહીં તું શું કરી રહી છે? ખૂબ મુશ્કેલીથી રાજકુમારીનો અવાજ નીકળ્યો, હું તમારા નોકરના દીકરાના મિત્રની પત્ની છું. રાજકુમાર બોલ્યો, હોઈ શકે છે, પણ તું મને કોઈ ઈમાનદાર સ્ત્રી લાગતી નથી. જો તું ચોર હોય તો? કારણ કે અવારનવાર અહીં કોઈને કોઈ મારી મરઘીઓ ચોરવા આવતું રહે છે. પછી રાજકુમારે મરઘીઓને અવાજ આપી અને તેમને ગણીને બોલ્યો, અરે, આમાં તો એક મરઘી ઓછી છે. ગઈકાલ સુધી તો અહીં બધી હતી. એમ કહીને તેણે ત્યાં રાખેલો બધો સામાન શોધવાનું શરૂ કરી દીધું. જ્યારે તે સ્ટોવ પાસે આવ્યો તો તેને મરઘીના કેટલાક પીંછા પડેલા મળ્યા. આ તે મરઘીના પીંછા હતા જે ગઈકાલે રાત્રે રાજકુમારીએ માળી માટે રાંધી હતી. આનો મતલબ, તે પીંછા જોઈને રાજકુમારે કહ્યું, એ છે કે તું ચોર છે. તે મારી એક મરઘી ચોરીને ખાઈ લીધી છે. ભગવાનનો આભાર માન કે મેં તને પકડી છે. જો કોઈ બીજાએ પકડી હોત તો તેણે તને કાયદાને હવાલે કરી દીધી હોત. પણ ચાલ, હું તને રાજાના દરબારમાં નથી લઈ જતો. હવે પછીથી કંઈ ચોરીશ નહીં. આ બધું સાંભળીને રાજકુમારીની આંખોમાંથી તો આંસુઓનો ધોધ વહેવા લાગ્યો. ત્યારે જ રાણી ત્યાં આવી ગઈ અને તેણે જોયું કે તે બિચારી છોકરી તો રડી રહી છે. તે તેને આશ્વાસન આપતા બોલી, તું ચિંતા ન કર બેટી. આ મારો દીકરો પણ બસ ખૂબ જ વિચિત્ર માણસ છે. ચાલ, જ્યાં સુધી તું અહીં છે તું મારી પાસે કામ કરી લેજે. મારે પૌત્ર થવાનો છે તો મારે તેના માટે કેટલાક કપડાં તૈયાર કરાવવાના છે. તું તેમની સિલાઈમાં મારી મદદ કરી દેજે. એમ કહીને રાણી તેને બાળક માટે કેટલાક કપડાં સીવવા માટે આપીને ચાલી ગઈ. સાંજે જ્યારે માળી ઘરે આવ્યો તો રાજકુમારી ખૂબ રડી અને તેને દિવસે થયેલી રાજકુમાર અને રાણીની ઘટના જણાવી અને બોલી કે આ બધાની જવાબદાર ફક્ત તે પોતે જ છે.
માળીએ કોઈ રીતે તેને શાંત કરી અને તેને ત્યાં જ રહેવા માટે મનાવી લીધી. રાજકુમારીએ પૂછ્યું, પણ આપણે અહીં રહીશું કેવી રીતે? હમણાં આપણું બાળક થશે તો આપણી પાસે એટલું પણ નથી કે આપણે તેને કંઈ પહેરાવી શકીએ. માળી બોલ્યો, જ્યારે રાણી અહીં કાલે આવે અને તને સિલાઈનું બીજું કામ આપે તો તું તેમના કપડામાંથી એક પોશાક કાઢીને છુપાવી લેજે. તો બીજા દિવસે જ્યારે રાણી તેને કપડાં આપીને પાછી જઈ રહી હતી તો રાજકુમારીએ એટલી વાર રાહ જોઈ જ્યાં સુધી રાણીએ પોતાનું મોં પૂરી રીતે ન ફેરવી લીધું. પછી જેવી રાણીનું મોં પૂરી રીતે ફર્યું તેણે તે પોશાકોમાંથી એક પોશાક ચોરીને રાખી લીધી. કેટલીક મિનિટો પછી જ ત્યાં રાજકુમાર આવી ગયો અને પોતાની માતાને બોલ્યો, માં, તમારી સાથે અહીં કોણ કામ કરી રહ્યું છે? અને પછી રાજકુમારી તરફ જોઈને બોલ્યો, અરે, શું આ ચોર ફરી અહીં? તમને ખબર છે કે આ કંઈ પણ ચોરવાની હિંમત કરી શકે છે? એમ કહીને તેણે રાજકુમારીએ છુપાવેલી બાળકની પોશાક બહાર કાઢીને તેને બતાવી દીધી. પછી બોલ્યો, આ તો ફર્શની અંદર જવાની પણ તાકાત રાખે છે માં, તમે ક્યાં તેના ચક્કરમાં પડ્યા? આ સાંભળીને રાજકુમારીની આંખોમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા, પણ રાણી તેની તરફદારી કરતા બોલી, આ મામલા સ્ત્રીઓના છે, તું અહીં તેમની વચ્ચે શું કરી રહ્યો છે? રાજકુમારીને રડતા જોઈને તેણે તેને ફરીથી આશ્વાસન આપ્યું અને તેણે રાજકુમારીને બીજા દિવસે મહેલમાં આવવા માટે કહ્યું, જેથી તે બીજા દિવસે ત્યાં આવીને તેના માટે મોતીની કેટલીક માળાઓ બનાવી આપે. રાજકુમારી પોતાના તે નાના મકાનમાં પાછી ફરી અને રાત્રે પોતાના પતિને તે દિવસની ઘટના વિશે જણાવ્યું. માળી બોલ્યો, તું તેના વિશે બિલકુલ ન વિચાર. આ રાજા તો ખૂબ જ જૂનો કંજૂસ અને ખૂબ જ નીચ ખડૂસ માણસ છે, પણ હા, એ ધ્યાન રાખજે કે તું કાલે એક મોતીની માળા ત્યાંથી પોતાના બાળક માટે ચોક્કસથી લેતી આવજે. બીજા દિવસે રાજકુમારી રાણી પાસે તેની મોતીની માળા બનાવવા માટે ફરી મહેલ ગઈ. જ્યારે રાણી નહોતી જોઈ રહી તો રાજકુમારીએ એક મોતીની માળા પોતાના ખિસ્સામાં મૂકી લીધી. થોડી જ વારમાં રાજકુમાર પણ ઘરે આવી ગયો તો તેણે પોતાની માતાને કહ્યું, માં, તમે તેને ફરી પોતાની પાસે કામ કરવા માટે રાખી લીધી. આ ફરી કંઈક ચોરીને લઈ જશે. તમે મારી વાત કેમ માનતા નથી? પછી આમ તેમ જોઈને બોલ્યો, શું તમે આને મોતી આપ્યામાં? હું શરત લગાવી શકું છું કે ઓછામાં ઓછી એક મોતીની માળા તો તેણે ચોક્કસથી ચોરી જ લીધી હશે. અને એમ કહીને તેણે રાજકુમારીના ખિસ્સામાં હાથ નાખી દીધો અને તેના ખિસ્સામાંથી એક મોતીની માળા નીકળી આવી. આ જોઈને તો રાજકુમારી બેહોશ થઈ ગઈ. રાણીએ તેને મીઠું સુંઘાડ્યું અને તેને ભાનમાં લાવીને તેને ફરીથી આશ્વાસન આપ્યું. બીજા દિવસે જ્યારે તે રાણીના ઘરે ફરી કામ કરી રહી હતી તો તેને પ્રસૂતિની પીડા ઉપડી, તો રાણીએ તેને લઈ જઈને રાજકુમારના પલંગ પર સુવડાવી દીધી. થોડી જ વારમાં તેને દીકરો થયો. ત્યારે જ રાજકુમાર આવી ગયો અને તેને પોતાના પલંગ પર સૂતેલી જોઈને ચીસ પાડી, માં, આ શું? આ ચોર મારા પલંગમાં? હવે રાણી હસીને બોલી, દીકરા, બસ કર, હવે તારી મજાક ખૂબ થઈ ગઈ. પછી તેણે રાજકુમારીને કહ્યું, બેટી, આ મારો દીકરો જ તારો પતિ છે, જેની સાથે લગ્ન કરવાનો તે ઇનકાર કરી દીધો હતો.
તે જ તારા અહીં માળી બનીને તારું દિલ જીતીને તને અહીં લઈ આવ્યો છે. હવે બધું રહસ્ય ખુલી ગયું હતું. રાજકુમારીને જ્યારે બધું ખબર પડી તો તે પોતાના કર્યા પર ખૂબ શરમજનક થઈ. રાજકુમારીના માતા પિતાને બોલાવી લેવામાં આવ્યા, સાથે પાડોશી રાજાઓને પણ. પૌત્રના જન્મની ખુશીમાં 3 દિવસ સુધી ભોજન સમારંભ ચાલતો રહ્યો અને આખા રાજ્યમાં ખૂબ ખુશીઓ મનાવવામાં આવી.